નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. આગામી દિવસોમાં શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ આવી રહી હોય, જેને લઈને સુરતના અમરોલી ક્રોસ રોડ વિસ્તારમાં આવેલી પ્રમુખ વિદ્યાલયમાં એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શાળાના બાળકોમાં ભગવદ્ ગીતાના સંસ્કારોનું સિંચન થાય એવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શાળાના નાના નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષા ધારણ કરીને પહોંચ્યા હતા. શાળાના આચાર્ય શિક્ષકોએ ભગવદ્ ગીતાના વિચારો પોતાના જીવનમાં કઈ રીતે ઉતારી શકાય અને પોતાના જીવનને કઈ રીતે યોગ્ય બનાવી શકાય એ હેતુસર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આચાર્યએ જણાવ્યું કે આગામી દિવસોમાં શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ બાળકોને ભણાવવાનું શરૂ કરી રહ્યા છે, ત્યારે આજના સમયમાં બાળકો પોતાની લાઇફસ્ટાઇલ ચેન્જ કરી આપણી ભારતીય સંસ્કૃતિ તરફ પ્રેરાય એ હેતુથી આ આયોજન કરાયું હતું.
Patel, director and one man army, પ્રમુખ વિદ્યાલય, અમરોલી ક્રોસરોડ, સુરત.
કઈ પ્રકારનો કાર્યક્રમ આયોજન?
આજે ભગવદ્ ગીતા જયંતિ આગામી અગિયાર તારીખના અનુસંધાને અમારી શાળા પરિવાર દ્વારા બાળકોમાં ધર્મ અને કર્મની ભાવના અને પોતાની જવાબદારીનું ભાન થાય અને કૃષ્ણ ભગવાનના સિદ્ધાંતો ઉપર ચાલે અને સનાતન સંસ્કૃતિનો બાળકોમાં ડેવલપ થાય અને બાળકો આગામી દિવસોમાં ભારત રત્ન અને ભારત માટે સંસ્કૃતિ નિર્માણ કરીને વિદેશોમાં પણ ભારતીય સંસ્કૃતિનો પરિચય આપે એવી કૃષ્ણ ભક્તિની ભાવના સાથે દરેક બાળકોમાં ડેવલપ થાય એ માટે આજરોજ અમારી શાળામાં કાર્યક્રમ યોજાઈ ગયો છે. અને અમારી કાર્યશાળામાં ભક્તિ ગીતથી માંડીને, ભગવદ્ ગીતા આરતી માંડીને, શ્લોકોથી માંડીને, ટ્રસ્ટી મંડળ સાથે અને મહેમાનો સાથે દરેક સારસ્વત બહેનોને અમે ભગવદ્ ગીતા અને બાળકોને શાળા પરિવાર વતી, પ્રમુખ વિદ્યાલય અને ટ્રસ્ટી મંડળ વતી અમે લોકો દરેક બાળકોને ભગવદ્ ગીતા અર્પણ કરી છે અને સારસ્વત બહેનોને પણ ભગવદ્ ગીતા અર્પણ કરી, જેથી સંસ્કૃતિનું ડેવલપ થાય. અને આગામી જૂનથી અમારી શાળામાં ભગવદ્ ગીતા ફરજિયાત પઠન છે. આર્મી ટ્રેનિંગ, કરાટે, યોગા અને બાળકો શારીરિક અને માનસિક મજબૂત રહે અને સંસ્કૃતિ નિર્માણ થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
બાળકો કઈ રીતે સજી ધજીને આવ્યા છે આજે?
આજે સરસ મજા તમને લાગે છે આ સંસ્કૃતિનું નિર્માણ જોઈ લો તમે. અમારા બાળકો કૃષ્ણ, રાધા, ગોપી, કંસ, મહાભારતના તમામ પ્રકારના અર્જુનની સાથે તમામ પ્રકારના પાત્રો બનીને આવ્યા છે. અને હું તો એવું જ કહું છું, ઋષિ મુનિઓ પણ બનીને આવ્યા છે. અને આજે વિશેષ સંસ્કૃતિનું નિર્માણનું અમે ખાલી શરૂઆત કરી રહ્યા છીએ અને અમારી શાળા આગામી દિવસમાં બાલ ગોપાલમ શિક્ષા પણ ચાલુ કરી રહી છે. એ ગૌરવની વાત છે કે જેથી કરીને આપણી સનાતન સંસ્કૃતિનો વિકાસ થાય અને આપણો દેશ આજે પુરાની જે સંસ્કૃતિ છે, ધર્મની સંસ્કૃતિ, એ ઉપર બાળકો ડેવલપ થાય, નકર યુવાન વ્યસનમાં, યુવતી ફેશનમાં અને પરિવાર ટેન્શનમાં ક્યારેય ન રહે એવા અમારા પ્રયત્નો રહેશે.